નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના વેરાવળ જીઆઈડીસી વિસ્તારમાં એલસીબીની ટીમે દરોડાઓ પાડ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને શંકાસ્પદ સરકારી અનાજનું ગેરકાયદેસર વહન થતું હોવાની બાતમી મળી હતી, જે બાતમીને આધારે પોલીસે એક રિક્ષા ઝડપી પાડી હતી. એલસીબીએ છોતેર બોરી ચોખા અને અઠ્યાવીસ બોરી સરકારી ઘઉં સહિત શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસને આ અનાજ એ રેશનિંગનું હોવાની આશંકા છે. પોલીસે સ્થળ ઉપરથી બે રિક્ષા ચાલક અને અન્ય બે ઇસમોની અટકાયત કરી છે. એલસીબી દ્વારા અનાજનો જથ્થો પુરવઠા વિભાગને સુપ્રત કરાયો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.